નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશનો માણસ કે જે પેલા ચાર ભરવાડોની માફી માગવાના બદલે ત્યાં પહોંચે છે અને પછી તેમને મારી અને ત્યાંથી હવે તે આ સભામાં આવી ગયો છે. અને જ્યારે હવે આ બધા જ હાથીઓ તેને કૂચડવાની તૈયારીઓમાં હતા ત્યારે ગાંગીને જાણ થાય છે કે ચારેય ભરવાડોને મારી નાખવામાં આવ્યા છે. અને જ્યારે gangi ત્યાં જઈને જુએ છે તો સાચે જ ચારે ચાર ભરવાડોને ખૂબ જ બેરહેમીથી મારી નાખવામાં આવ્યા છે. અને આ મારનાર બીજું કોઈ નહીં પરંતુ આ કામરૂ દેશનો માણસ જ હતો. અને gangi હવે ત્યાંથી આ સભામાં આવે એ પહેલાં તો આ માણસ કે તેની ખૂબ જ ભારે ગર્જના કરે છે અને તેની ગર્જના અને તેનું વિકરાળ સ્વરૂપ જ્યારે હાથીઓની સામે ધારણ કર્યું એની સાથે બધા હાથીઓ ત્યાંથી ભડકી ઉઠે છે અને ભડકેલા હાથી હવે ગાંડા તૂર થયા છે. અને પછી તો આજે સુરતસિંહના રજવાડામાં આજુબાજુના ગામડાઓમાંથી આવેલી જેટલી પણ પ્રજા હતી તે આમ તેમ આમ તેમ દોડવા લાગી અને પછી તો હાથીઓ કે જે માણસોને કૂચડવા લાગ્યા અને આ સુરતસિંહ રાજાના જે મહેલના સ્તંભ હતા તેઓને પણ આ હાથીઓ પાડવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને સુરજસિંહ અને વિજયસિંહ બંને જણા ખૂબ જ દુઃખી થાય છે અને પછી તે ગાંગીને ઝડપથી પોતાની પાસે બોલાવે છે અને બોલાવીને કહેવા લાગ્યા કે gangi, આ હાથીઓને હવે વશમાં કર, નહીતર તારા સિવાય કોઈ માણસ આને કાબૂમાં કરી શકે એમ છે નહીં. અને જો તો ખરા આ હાથીઓ કેવા ગાંડા તૂર થયા છે અને તેઓ આપણી ભોળી પ્રજાને મારી રહ્યા છે, એમને કૂચડી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈને gangi કહે છે કે પણ પેલો કામરૂ દેશનો વૃદ્ધ માણસ ક્યાં છે? અને ત્યારે આ ઘટના એવી બને છે કે જ્યારે માણસો આમ તેમ આમ તેમ દોડવા લાગ્યા ત્યારે એ માણસ પણ કે જે સાંકળે બાંધેલો હતો એ ત્યાંથી ભાગી ગયો છે અને સાંકળોના ટુકડા ત્યાં જોવા મળ્યા. ત્યારે gangi ત્યાં પહોંચી અને કહે છે કે મહારાજ, દુશ્મન તો હાથમાંથી ભાગી ગયો છે, પરંતુ અત્યારે દુશ્મનથી વધારે જરૂરી છે કે આ પ્રજાને બચાવી. અને આમ આટલું કહી અને gangi કે જે એક એક હાથીની સામે પહોંચે છે અને હાથીઓની સામે પહોંચી અને તેમના માથા ઉપર હાથ મૂકી અને હાથીઓને ઠેકાણે લાવે છે. અને આમ કરતાં કરતાં તે થોડા જ સમયમાં આ બધા જ હાથીઓને પાછા ભાનમાં લાવે છે અને હાથીઓ શાંત પડ્યા અને રજવાડાની પ્રજા કે ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી ગઈ છે. અને એ જેમ જેમ પ્રજા ભાગી એની સાથે સાથે વેશ પલટો કરી અને પેલો કામરૂ દેશનો માણસ પણ ભાગી ગયો છે. અને હવે જ્યારે હાથીઓને પાછા જ્યાંથી લાવવામાં આવ્યા હતા ત્યાં પાછા મોકલવામાં આવ્યા અને રાજાના દરબારમાં જે નુકસાન થયું છે તે પાછું સાજું કરવા માટે સિપાહીઓને કામકાજ સોંપી દેવામાં આવ્યું. અને હવે gangi ઉદાસ થઈને બેઠી છે.
ત્યારે સુરજસિંહને વિજયસિંહ બંને આ ગાંગીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ગાંગી, તારા કારણે આજે આ રજવાડાના ઘણા માણસો બચી ગયા છે અને ઘણો સંહાર થતો પણ બચી ગયો છે, કારણ કે તે આજે આ હાથીઓને કાબૂમાં કર્યા છે. ત્યારે ગાંગી કાંઈ જ બોલતી નથી અને એ સમયે સુરજસિંહ કહે છે કે ગાંગી, તું કાંઈ બોલતી કેમ નથી, કાંઈક જવાબ તો આપ. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે મેં ખૂબ મોટી ભૂલ કરી કે એ દિવસે એ કામરૂ દેશના માણસને તમારા રજવાડામાં લાવી અને આ રીતે રાજ દ્વારા એને દંડિત કરાવ્યો અને એને આવી સજા આપી. આ ભૂલ તો મારી જ હતી. આમ તો એને ત્યાં જ મારી નાખવો જોઈતો હતો, જેથી આજે આ ચાર ભરવાડોના જીવ ના ગયા હોત અને ચાર ભરવાડો તો બચી ગયા હોત. એની સાથે સાથે આ હાથીઓએ જે જે પ્રજાને માર્યા છે ને, આ બધાનો ગુનેગાર પેલો વૃદ્ધ માણસ છે કે જે અહીંયાથી ભાગી ગયો છે. અને હે સુરજસિંહ, આજે હું તમારા બંને રાજાઓની સોગંદ ખાઈને કહું છું કે હવે જો ભૂલથી પણ એ કામરૂ દેશનો માણસ જો મારી સામે આવી જશે ને, તો એની જિંદગીનો એ છેલ્લો દિવસ હશે. હવે હું એને નહીં છોડું. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારે જે કરવું હોય એ એની સાથે કરી શકે છે. આટલા દિવસ અમને એમ હતું કે આ માણસ માત્ર ને માત્ર વેશ પલટો કરી અને આમ તેમ આમ તેમ ફર્યા કરે છે, પરંતુ તે માણસોને હેરાન નથી કરતો. પરંતુ આજે ખબર પડી છે કે તે ચાર ભરવાડોને તો મારી ચૂક્યો છે અને એમના જેટલા પણ ઘેટા બકરા હતા એ બધાને મારીને ખાઈ ગયો છે અને તેના કારણે આપણા હાથીઓ ભડક્યા અને એ હાથીઓના પગ નીચે પણ આપણી ઘણી પ્રજા કુચડાણી છે. માટે હે ગાંગી, હું સુરજસિંહ પોતે તને કહું છું કે હવે જ્યાં પણ તને એ વૃદ્ધ માણસ દેખાય ને, તો એને તું મારી નાખજે, કારણ કે એણે હવે પોતાનો ત્રાસ ખૂબ જ ભારે વધારી દીધો છે અને એણે ના કરવાના પાપ કરી નાખ્યા છે. હવે તને કોઈ નહીં રોકે. ત્યારે સુરજસિંહ અને ગાંગીની વાત સાંભળીને મહારાજ વિજયસિંહ કહે છે કે પણ ગાંગી, કેટલી મહા મહેનતે એને પકડ્યો હતો, પરંતુ હવે શું લાગે છે કે ફરીવાર તે આપણા હાથમાં આવશે ખરા? ત્યારે ગાંગી કહે છે કે એ ભાગી ભાગીને જશે ક્યાં? આમ પણ તે રજવાડાની બહાર તો એકલો નથી નીકળી શકવાનો, એને કોઈ ઉપાડીને બહાર તો નાખવાનું નથી. માટે આ રજવાડામાંથી હું એને શોધી કાઢીશ અને હવે હું તમને એની પાસે ત્યારે જ બોલાવીશ કે જ્યારે એની લાશ મારી સામે પડી હશે. આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ પેલો ભાગતો ભાગતો નીકળેલો માણસ કે જે હવે પહોંચવા માંગે છે આ સુરજસિંહના રજવાડાની બહાર, પરંતુ તે બહાર નથી નીકળી શકતો, કારણ કે ગાંગીએ આ સુરજસિંહના રજવાડાની જેટલી પણ સીમા છે એ સીમા ઉપર એક એવું આવરણ બનાવ્યું છે કે આ માણસ બહાર જઈ જ ના શકે.
તેથી તે વિચાર કરે છે કે કાંઈક તો યુક્તિ કરવી પડશે અને સુરતસિંહના રજવાડાની જે સીમા છે તેની પાસે જઈને ઊભો છે અને તે આમ તેમ આમ તેમ નજરો માંડે છે. ત્યારે આ રજવાડાની બહાર એક ખેતર દેખાણું અને ખેતરમાં લીલુંછમ ઘાસ જોવા મળ્યું. ત્યારે આ ઘટના જોઈ અને હવે આ વૃદ્ધ માણસ વિચાર કરે છે કે અહીંયાથી જો મારે ભાગવું હોય ને તો કાંઈક યુક્તિ કરવી પડશે અને એ યુક્તિ દ્વારા જ હું આ રજવાડાની બહાર નીકળી શકીશ. અને એકવાર આ સુરતસિંહના રજવાડાની સીમાની બહાર નીકળી ગયો ને પછી તો દુનિયાની કોઈ તાકાત નથી કે મને પકડી શકે. આમ વિચાર કરીને તે ચારે બાજુ જુએ છે અને પછી તે પાછો ગાયનું સ્વરૂપ ધારણ કરે છે અને પોતે પોતાના શરીર ઉપર જાણે ઘણા બધા ઘા વાગ્યા હોય એવી લોહી લુહાણ હાલતવાળી ગાયમાં તે ત્યાં પડ્યો છે. અને હવે આ ગાય કે જે ત્યાં રાડો પાડી રહી છે, ત્યારે સામેથી દેખાતા એ લીલાછમ ખેતરમાં ખેડૂત અને એની પત્ની બળદગાડું લઈને આવે છે અને આવી અને હવે પોતે આ ઘાસને કાપવાની તૈયારીઓ કરે છે. ત્યારે તેમના કાને આ ગાયના રડવાનો અવાજ સંભળાણો. ત્યારે પેલો ખેડૂત કહે છે કે તને કાંઈ કાને સંભળાય છે ખરા? ત્યારે તે કહેવા લાગી કે હા સ્વામી, લાગે છે કે કોઈક ગાય ક્યાંક ફસાણી હોય અથવા તો કસાઈ તેને કાપતા હોય એવો અવાજ કેમ આવે છે? અને ત્યારે આ ગાય જોર જોરથી રાડો પાડવા લાગી. ત્યારે બંને જણા વિચાર કરે છે કે નક્કી આ ગાયને કોઈક મારી રહ્યું છે. અને પછી બંને જણા દોડતા દોડતા આવે છે આ ગાયની પાસે અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ આ ગાય કે જે લોહી લુહાણ અવસ્થામાં પડી છે. ત્યાં તો પેલી સ્ત્રી કહેવા લાગી કે સ્વામી, આ તો ખૂબ જ ભૂખી થઈ છે, એને ઘાસ ખવડાવવું પડશે. આમ કહીને બંને દોડે છે અને પોતે જે ઘાસ કાપ્યું હતું તે લાવી અને આ ગાયને નાખે છે. ત્યારે આ ગાય થોડા ઘણું ઘાસ ખાય છે અને ફરી પાછી રાડો પાડવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને પછી પેલો ખેડૂત કહેવા લાગ્યો કે આ ગાય રહીને એને આપણે રોજ અહીંયા ઘાસ કેવી રીતે ખવડાવીશું અને લાગતું નથી કે તે હવે બચી શકે, કેમ કે તે ચારે બાજુથી ઘાયલ થઈ ગઈ છે. પરંતુ જો આપણે આને મથી અને ઉપાડી અને જો આ ઘાસના ખેતરમાં જ મૂકી દઈએ ને તો કદાચ તે બચી જાય અને એને જેટલું ખાવું હોય એટલું ઘાસ આપણા ખેતરમાંથી ભલે ખાતી, ગાય તો છે ને. ત્યારે આ ગાયમાં રહેલો માણસ કે જે મનમાં ને મનમાં વિચાર કરે છે કે હું એટલું તો ઈચ્છું છું, તમે મને ગમે તેમ કરીને આ સુરતસિંહના રજવાડાની સીમાની બહાર લઈ જાઓ, પછી તો હું બધી જ રીતે પહોંચી વળીશ. ત્યારે પેલી પત્ની કહેવા લાગી કે પણ આ ગાયને આપણે કેવી રીતે ઉપાડી શકીએ? આને ઉપાડવી આપણા બેના હાથની વાત નથી. ત્યારે પેલો ખેડૂત કહે છે કે તમે એક કામ કરો, તમે એને ઘાસ ખવડાવો ત્યાં સુધી હું ગામમાંથી બે ચાર માણસોને લઈને આવું છું. આમ કહી અને પછી તો ખેડૂત બળદગાડું લઈ અને એના ગામમાં પહોંચે છે અને પહોંચી અને બે ચાર માણસોને કહે છે કે ભાઈ, એક ગાય પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહી છે અને તે સૂકા રણમાં પડી છે, એને ઉપાડી અને મારા ખેતરમાં નાખવી છે અને તે મારા ખેતરમાં રહેશે ને તો એને જો ભૂખ લાગશે ને તો તે એમાંથી ઘાસ પણ ખાઈ શકશે. ત્યારે બે ચાર માણસો બળદગાડામાં બેસે છે અને પછી બધા જ માણસો બળદગાડું લઈ અને પહોંચે છે આ ગાયની પાસે અને ત્યાં આવી અને બધા સાથે મળી અને આ ગાયને ઉચકે છે અને તેને લઈ અને પહોંચે છે આ ખેડૂતના ખેતરમાં અને લીલાછમ ઘાસમાં એ ગાયને બેસાડવામાં આવી, એને પાણી પીવડાવવામાં આવ્યું. ત્યારે હવે આ માણસ કે જે ખૂબ જ હસી રહ્યો છે અને મનમાં ને મનમાં તે રાજીનો રેડ થઈ ગયો છે, કારણ કે ગાંગીએ આ સુરતસિંહના રજવાડાની સીમાની ચારેય બાજુ જે આવરણ લગાવ્યું હતું તેમાં એક નિયમ હતો કે પોતે તો બહાર ના નીકળી શકે, પરંતુ કોઈ માણસો જો તેને ઉપાડીને બહાર લાવે તો તે આસાનીથી બહાર જઈ શકે એમ હતો. તેથી તેણે આવી યુક્તિ કરી અને તે હવે આ ગાંગીના પારદર્શી આવરણની બહાર નીકળી ગયો છે અને હવે જે ખેતરમાં તેને મૂકવામાં આવ્યો છે ને એ ભાગ હવે સુરતસિંહના રજવાડાનો નથી પડતો, એ હવે બીજા રજવાડાની સીમા શરૂ થતી હતી. તેથી તે મનમાં વિચાર કરે છે કે અત્યારે જો ગાયમાંથી માણસ બનીને ભાગીશ ને તો આ માણસોને મારા ઉપર શંકા જશે, માટે અત્યારે અહીંયા જ પડી રહેવામાં મજા છે અને સાંજના સમયે જ્યારે આ ખેડૂતો પોતાના ઘરે જશે ને પછી અહીંયાથી ભાગી જઈશ. અને આમ હવે તે ત્યાંથી ભાગવાની યોજના બનાવી ચૂક્યો છે. અને આ બાજુ gangi કે જે નિરાશ થઈ અને પહોંચે છે પેલા ચાર ભરવાડોની પાસે અને તેમની નનામીઓ કાઢે છે અને તેમના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. અને પછી gangi સોગંદ ખાય છે કે ભરવાડો, તમે નિર્દોષ હતા, એમ છતાં તમને મારી નાખવામાં આવ્યા છે, પરંતુ તમારી ચિતા ઉપર સોગંદ ખાઉં છું કે એ દુષ્ટ માણસને હું જીવતો નહીં છોડું અને તે સુરતસિંહના રજવાડાની બહાર તો નહીં જ નીકળ્યો હોય, એને હું મારી નાખીશ. અને આમ કરતાં કરતાં રાત પડી અને રાત્રિના સમયે હવે પેલો માણસ કે જે ગાયમાંથી પાછો પોતાના રૂપમાં આવે છે અને ત્યાંથી હવે નીકળી ગયો અને હવે તે સુરતસિંહનું રજવાડું પાર કરી ચૂક્યો છે. તો મિત્રો, gangi હવે કેવી રીતે એને પકડી શકશે, કારણ કે તે હવે રજવાડાની સીમામાં તો છે નહીં. તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.